મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ગરુડજીને પ્રાણીઓનું મૃત્યુ, અગ્નિ સંસ્કારના નિયમો, યમલોક યાત્રા, નર્ક યોનિઓ, સદગતિ જેવા વિષયો સંબંધિત અનેક રહસ્યમય પ્રશ્નોના સચોટ અને સવિસ્તાર જવાબ આપેલા છે. ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિના અગ્નિ સંસ્કાર કર્યા પછી એના સંબંધીઓએ સ્મશાન ઘાટ તરફ ક્યારેય પાછું વળીને ન જોવું જોઈએ. આખરે શું છે આનું ધાર્મિક કારણ, આજે જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું A1 Gujarati ચેનલમાં. ગરુડ પુરાણને 18 મહાપુરાણોમાંથી એક માનવામાં આવે છે. આમાં વ્યક્તિનું પુણ્ય, નીતિ, યજ્ઞ, જપ, તપ, વૈરાગ્ય વગેરે વિશે જણાવવામાં આવ્યું છે. તેમજ મૃત્યુના નિયમો અને મૃત્યુ પછીની સ્થિતિઓ પણ જણાવવામાં આવી છે. ગરુડ પુરાણમાં કહેવાય છે, વ્યક્તિના શરીરના નાશ થયા પછી પણ તેની આત્માનો નાશ થતો નથી, કારણ કે ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 23મા શ્લોકમાં જણાવ્યું છે કે
નૈન છિદંતિ શસ્ત્રાની નૈન દહતિ પાવક ન ચૈન ક્લેદ્યન તાપો ન શોષ્યતિ મારુત.
મતલબ કે આત્માને શસ્ત્ર કાપી ન શકે, અગ્નિ સળગાવી ન શકે, પાણી ડૂબાડી ન શકે, વાયુ સુકાવી ન શકે. વ્યક્તિના મૃત્યુ પછી તે આત્મા સૂક્ષ્મ શરીર ગ્રહણ કરીને અન્ય લોકમાં જાય છે અને તેના પાપ અથવા પુણ્યના કાર્યો ભોગવે છે, અને જ્યારે સમય આવે છે ત્યારે તે અન્ય શરીર ધારણ કરે છે. garudpuran અનુસાર મૃત્યુ પછી આત્મા પોતાની આંખોથી તેના શરીરને ભસ્મ થતો જુએ છે. garudpuran અનુસાર મૃતદેહના શરીરને બાળી નાખ્યા પછી પણ તેમના સંબંધીઓ સાથે આત્માની આસક્તિ સમાપ્ત થતી નથી અને તે ફરીથી તેમની પાસે પાછો ફરવા માગે છે. આવી સ્થિતિમાં સ્વજનો જો પાછું વળીને જુએ તો આત્માને લાગે છે કે સ્વજનોને હજુ પણ તેના પ્રત્યે લગાવ છે. આવી સ્થિતિમાં મોહ બંધનોમાંથી મુક્ત થવું આત્મા માટે વધારે મુશ્કેલ થઈ પડે છે. તેથી મૃતદેહના અગ્નિ સંસ્કાર પછી પાછળ જોયા વિના એને એટલો જ સંદેશ આપવામાં આવે છે કે હવે તે આત્માનો મોહ બંધનમાંથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. તેથી હવે મૃતાત્માને પોતાના પરિવારની આસક્તિ છોડીને આગળ વધવું જોઈએ. આ સિવાય એવી પણ માન્યતા છે કે શરીરને બાળી નાખ્યા પછી પણ આત્મા તેના સ્વજનોની પાછળ આવે છે અને શરીર મેળવવા માગે છે. એવું માનવામાં આવે છે કે પાછું વળીને જોવા પર આત્મા તેના પ્રત્યે તમારો લગાવ જુએ છે અને તે આવા વ્યક્તિઓના શરીરમાં પ્રવેશ કરે છે અને તેને ત્રાસ આપવાનું શરૂ કરે છે. મોટા ભાગના આત્મા બાળકો અથવા નબળા હૃદયવાળા લોકોને પકડવાનો પ્રયાસ કરે છે. તેથી આવા લોકોને સ્મશાનમાંથી પાછા ફરતી વખતે સૌથી આગળ રાખવા જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે અગ્નિ સંસ્કાર પછી સ્મશાન ઘાટ તરફ પાછું વળીને કેમ ન જોવું જોઈએ તેનું કારણ તમે સમજી ગયા હશો. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.